તો ગ્રાહક સુરક્ષા અને પગલા સમિતિ દ્વારા જીવન વીમા કરવામાં આવેલા ભાવ વધારાને લઈને સરકાર સામે વિરોધ દર્શાવવામાં આવ્યો છે. ત્યારે ગ્રાહક સુરક્ષા સમિતિનું કહેવું છે કે જ્યારે જીવનમાં જીવન વીમો ખૂબ જ જરૂરી છે, ત્યારે જીવન વીમા પર અઢાર ટકા જીએસટી લગાડીને સરકાર પોતાનું પેટ ભરે છે. ત્યારે તાજેતરમાં જ કેન્દ્રીય મંત્રી નીતિન ગડકરી દ્વારા આ અંગે નિર્મલા સીતારમણને પત્ર લખવામાં આવ્યો હતો અને જીવન વીમા પર અઢાર ટકા જીએસટી નાબૂદ કરવાની માંગ કરી હતી. છતાં પણ હજી સુધીમાં કોઈ પણ જાતનું જીવન વીમા પરનો જીએસટીમાં ફેરફાર જોવા મળતો નથી. ત્યારે દસ કરોડથી વધારે જીવન વીમાના ગ્રાહકો માટે અઢાર ટકા જીએસટી હટાવવાની માંગણી ગ્રાહક અને સુરક્ષા અને પગલા સમિતિ દ્વારા કરવામાં આવી હતી.
હેલ્થ ઇન્સ્યોરન્સની પ્રોડક્ટ અને જીવન વીમાની પ્રોડક્ટ ઉપર કેન્દ્ર સરકાર અઢાર ટકાનો બેફામ રાક્ષસી ઊંચો જીએસટી વસૂલ કરે છે. મધ્યમ વર્ગના દસ કરોડથી વધુ પોલિસી ધારક ગ્રાહકોને માંદગીની સારવારના ખર્ચાઓ અને જીવન વીમાની પ્રોડક્ટ મેળવવા જે અઢાર ટકાનો જીએસટી આપવો પડે છે તે સરકારનો આર્થિક આતંકવાદ છે. તાજેતરમાં કેન્દ્રીય કેબિનેટ મંત્રી શ્રી નીતિન ગડકરીએ માનનીય નાણામંત્રી શ્રી નિર્મલા સીતારમણને પત્ર લખ્યો અને આ અઢાર ટકાનો જીએસટી નાબૂદ કરવા માંગણી કરી. ગ્રાહક સુરક્ષા અને પગલા સમિતિની સર્વપ્રથમ માંગણી છે, સરકારે કરોડો અસંગઠિત નિર્દોષ લાભાર્થી ગ્રાહકોને રાહત આપવા આ અઢાર ટકાનો જીએસટી નાબૂદ કરવો જોઈએ. અમે માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીને, ગ્રાહક બાબતોના મંત્રી શ્રી પ્રહલાદ જોશી અને કેન્દ્રીય નાણામંત્રીને મેમોરેન્ડમો પાઠવ્યા છે અને ગ્રાહકોના જાહેર હિત માટે આ અઢાર ટકાનો જીએસટી નાબૂદ કરો. એક બાજુ વીમા કંપનીઓ બેફામ અને ઊંચા પ્રીમિયમો વસૂલ કરે છે.